ગાયત્રી પરિવાર ચેખલા દ્વારા વસંત પંચમીના દિવસે દીપયજ્ઞ કરી ગાયત્રીના ઉપાસક શ્રી રામ શર્માના 99માં આધ્યાત્મિક જન્મદિવસની ઉજવણી કરાઈ. કાંકરેજ તાલુકાના ચેખલા ગામે ગતરોજ વસંત પંચમીની રાત્રે ગાયત્રી પરિવાર ચેખલા શાખા દ્વારા ગાયત્રીના ઉપાસક શ્રી રામ શર્માના 99માં આધ્યાત્મિક જન્મદિવસ નિમિત્તે તેમજ શ્રી સરસ્વતી માતાજીના જન્મદિવસ નિમિત્તે 125 દીવડાઓ સાથે દીપજ્યોતિ યજ્ઞ કરી ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવેલ. આ પ્રસંગે ગાયત્રી માતાજીની ધૂન, આરતી, દીપયજ્ઞ જેવા વિવિધ કાર્યક્રમો દ્વારા શ્રી રામ શર્મા અને શ્રી સરસ્વતી માતાજીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. જો કે ગાયત્રી પરિવાર ચેખલા શાખા દ્વારા છેલ્લા ઘણા સમયથી ચેખલા સહિત આજુબાજુના ગામોમાં ગાયત્રી પ્રાર્થના જેવા કાર્યક્રમો કરી ગાયત્રીનો શુભ સંદેશો ફેલાવવામાં આવી રહ્યો છે. હમણાં નવેમ્બર 2024 દરમિયાન ચેખલા ખાતે ગાયત્રી પરિવાર દ્વારા 24 કુંડી ગાયત્રી મહાયજ્ઞનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને તેના થકી ગાયત્રીનો શુભ સંદેશ દરેક લોકો સુધી પહોંચાડવાનું સુંદર કામ કરવામાં આવ્યું હતું. જો કે ગાયત્રી મહાયજ્ઞ બાદ ગાયત્રી પરિવાર ચેખલા દ્વારા છેલ્લા 3 મહિનામાં 50થી વધુ ગાયત્રી પ્રાર્થનાઓ કરી ચેખલા તેમજ આજુબાજુના ગામોમાં લોકો સુધી ગાયત્રીનો શુભ સંદેશો પહોંચાડી ઉમદા કામગીરી કરવામાં આવી છે, જે અવિરત હાલે પણ ચાલુ જ છે. Report Ketan Vasaiya, Live The Vision Gujarat.